અરવલ્લીમાં અંબા ધામે ભાદરવી પૂનમ મહામેળો. પીએન માળી ફાઉન્ડેશનનો સૌથી મોટો સેવા કેમ્પ અરવલ્લીની ગિરિમાળાઓમાં મા અંબા ધામે 2થી 6 સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમ મહામેળો યોજાશે, જેમાં લાખો ભક્તો ઉમટશે. દર વર્ષની માફક આ વર્ષે પણ પીએન માળી ફાઉન્ડેશન સૌથી મોટો સેવા કેમ્પ ગોઠવી રહ્યું છે. દોરીગામ પાસે મંડપની કામગીરી ઝડપથી ચાલી રહી છે. કેમ્પમાં ભક્તો માટે મફત જમણવાર, શુદ્ધ પાણી, આરામ માટે ટેન્ટ, મેડિકલ ટીમ અને 24 કલાક તૈનાત સેવાભાવી કાર્યકરો ઉપલબ્ધ રહેશે. ફાઉન્ડેશનની આ સેવા ભક્તો માટે આશીર્વાદ સમાન બની રહી છે.
મા જગતજનનીના આશીર્વાદથી આપણે ગઈ સાલ પણ કેમ્પ કર્યો હતો. આનાથી વિશેષ સુવિધા સાથે ફરી આપણે કેમ્પનું કામ ચાલુ છે. 10-12 દિવસે કેમ્પ ચાલુ છે અને આવતા રવિવાર સુધી આખું કામ સંપૂર્ણ કેમ્પનું પૂરું થઈ જશે. બધી જ એજન્સીઓ આ કેમ્પમાં બધા જ લોકો લાગી ગયા છે. મારા મિત્ર સર્કલ પણ બધા કેમ્પની અંદર બધા જ સેવામાં લાગી ગયા છે અને બનાસકાંઠા ભરમાંથી અને ગુજરાતભરમાંથી જે માઈ ભક્તો અંબામાના પગપાળા યાત્રા લોકો કેટલા કિલોમીટરથી 200, 400, 500, 700 કિલોમીટર લોકો ચાલતા હોય છે, એમને ક્યાંય અગવડ ના પડે એના માટે પીએન માળી ફાઉન્ડેશન દ્વારા આ એક સેવા કેમ્પનું આયોજન.